આ મારો સાબરકોઠો આ.
છોકરાને ચોરી કરીને નહીં આવ્યો તો ફિરકી નહીં લઈ આવતા. એમ તો જઉં પહેરીને બીવરાવ્યું હોય તો ફિરકી જ નહીં લઈ આવતા મને તો. અમે હો મજા આ દે રહ્યા બે રહ્યા બીવરાવ જઈ. હા, એ બેસી રહ્યા. મારા કાકો લઈ આવતા નહીં, ઊભા રહી વાંધો ઘરે તારે લઈ આવતા નહીં, બીવરાવ પેલા તો.
અરે એ
કાકા, હું શું બીવો છો?
તમા સોચી લાવ્યો તો આવું ભૂત જેવું.
પેલા છોકરાનું પાલ લીધું છે મેં.
હું કરવા પાડ લીધું?
મને લઈ આવતા નહીં એટલા.
અહીં તો વાર છે લાવવાની.
ના, તમે પેલા ફિરકી લઈ આવજો મને.
અરે આ ઉત્તરાયણની વાર છે.
આમાં ત્રણ દાડા શું તાણી ચાર 10 દાડા, ત્રણ દાડા જ કેવાય અમાર તો.
ચોચી ત્રણ દાડા રે રે હતા એ પાછું તું થઈ રાખે તો પાછું મારો ઉત્તરાયણ ના દન લઈ હાલવાનું.
તાને નહીં થઈ રહે, 10,000 વાર લઈ આલો.
એ કેટલા પૈસા થાય ના તો
500 રૂપિયા જ થાય.
થતા હી
500 રૂપિયા જ થાય. ચાઇના લઈ આલો, ચાઇના.
ચાઇના ના લવાય.
તો પેલી લઈ આલો.
પેલી વડનગર પવડાવશું.
હા, હેડો.
પણ આજ નહીં, આ કાલ બાર પૈસા લઈ આવું ને પછી જઈએ.
તાને તો હાલ સગા પેલું ગટ્ટું લઈ આલો. 20 વાળું, 20 વાળું સાન જો.
ઘટું એ તો હું ગોમમાંથી લઈ આવ્યો. હા, હમણાં જાઉં કે પેલા લાલે પાંચથી થોડા પૈસા લેવાના હતા કે જે એ લઉં અને ગટ્ટુ એ લઈ આવું.
હા. હા, હેડો, અમે હું આવું.
પતંગ તો પડ્યા છે કે છે ને?
પતંગ તો રહ્યા. હમ.
હાર હેડ તાના બાણ કાપી નાખ. હું ગોમમાં જઈ અને લાલે પાંચથી પૈસા લઈને એ ગટ્ટુ લેતા આવ્યો.
હાર જો.
હો.
હાર જો.
હાર હેડ તાન. આમાં હારો શું કરું? લાલે પૈસા હાલશી કે નહીં હાલ? એટલે હું માગું છું કે હાલશી તો ખરા જ કે. હાલ હેડ ઈકન જવા દે આમ તાન.
હારું ડોહીએ લેબડો લેવા કાઢ્યો છે ને બાણે થઈ રહ્યો છે, જે શું કરવાનું? બાણ બાણે લઈ જવા પડે હોય છે. બાણે લીલો ને લીલો છે. આમાં લેબડો પારું કે બાણ લઉં, શું કરું? ડોહીએ એવો ગુંસવાણમાં ગાલ્યો છે ને, કોક કરવું તો પડે, નકર ડોહી રાત ખાવા નહીં આલે. ઓવ જવા દે એ બાદ વળી શું મળે તો લેતા બાજે છે.
હારું લાઈન જઈ આજે હેડ પૈસા તો એ તો કરજો. અરે હા સંજય,
હવ મેં તો કેટલો નાખા
અરે હા હોય જતો તો પૈસા પડ્યા છે.
પૈસા સારું નહીં પડે હમણાં હાલ પૈસા તો.
હા, આ થોડું કોમ હતું એટલે કીધું પૈસા પડ્યા હવે તો.
હા ના, પૈસા સારું સેટિંગ આ પગાર પર નહીં આપણે ડેરીનો યાર.
હા, એ તો નહીં પડે એટલે તો આ મારે લેવા પડે છે પૈસા.
એમ તો પગાર પર મારે તો 2-3 હજાર રૂપિયા આ પગાર આવે જ મારે, પણ
એમ તો પગાર તો મારે આવે છે પણ હાલ પૈસા નહીં થઈ રહ્યા.
વાત આવી પણ સારું હાલ તો નહીં સેટિંગ થયું મારા પાસે, પૈસા જ નહીં હાલ.
હા હાર હેડે તો હું કરું.
હા પણ ના થાય બે દાડા શેરી પછી આવજે મા પાસે.
એમ તો બે દાડા શેરી તો મારે નહીં આવે ડેરીનો પગાર.
હા હેડો.
હા, ડોશીએ બાન લેવા કાઢે છે, કોળવીએ બુઠું બસ આલી, શું કરવાનું ખબર જ નહીં પડતી. બાણે લીલો શું લે ઓવ તો કોક કરવું તો પડે આજે. શું લઉં લાઈન લીલો ને બીલો શિયાળાનો તો લાગશે, કાપી જવા દેજે.
હા, પેલા લાલાઈ દેખાય તો છે, જવા દે લાલાઈ પાન હેડ. એમ પાન તો પૈસા પડ્યા જ રહેશે. લાલાઈ, એ લાલાઈ,
ઓ મેં તો શું કરવા આયા?
કોઈ નહીં, આ કીધું ખેતરમાં જઈ આવો અને કીધું તમારા પાસે પેલા પૈસા માંગતો તો એ કીધું હાલજો મારા હારું.
હા, એના પૈસા
પેલા નહીં આલે યાર ઉશીના તમને.
ઓવા આલ્યા તો છે, પણ અમે હાલ પાહેણ તો લઈને નહીં આવ્યો હંગાચી.
હા છે હોજ બસ કરી આલજો કે.
હોજ કરી આલું, પૈસા જ પડ્યા પણ ઘેર છે.
હા હા એ
હા, હોજ કરી આલું ચાલે.
હા હોજ.
હાર તો હોજ હમણાં એ બાદ ઓટો મારું જ હું.
હા છે હાલ દેજો, ઈ વાર હું ઈ કન જ રહું છું તે.
હાર હેડો. હા હા,
હા હેડ હો. આમાં હારું છોકરાને ગમે તે કોક કરીને ઘટ્ટું લઈ આલો. પૈસા તો હોજ આવે એટલે કાલે પછી ના આવે ને તો કાલ બાલ એને ફિરકી લઈ આલો હોજ બોજ. અત્યારે એટલું ખાલી ઘટ્ટું લઈ આલું એટલે કોમ કરતો થઈ જાય અને આ રિહાય નહીં. ઓ આ જોજો, આ આવડા ગટ્ટાના 50 રૂપિયા લીધા બોલો. અને પેલા અમારે જ્યાં નહીં તો કોઈ 20 રૂપિયાનું ગટ્ટું લઈ આલજો ચાલે. આ જોજો આ ગટ્ટુમાં શું કરવાનું, 50 રૂપિયાનું ગટ્ટું લીધું. કહેતો તો કીધું એક બે દાડા હા ખાઈ જા પતંગ લઈ આલું, ફિરકી જ મોટી. હેડો ને છોકરું સાથે સગાવ પતંગ એને જોવ. જનિયા, એ જનિયા લે
હા હા, 10 લાખો
50 રૂપિયાનું ઘટ્ટું છે.
પાસે 50 રૂપિયા બેઠું.
અલ્યા 50 રૂપિયાનું છે
હું 20 રૂપિયા લાવતો ને
એ જતું રહ્યું.
તમે છેતર્યો હઈ ને.
એ તને ખબર નહીં આ 50 રૂપિયાનું આલ્યું.
હા,
અરે તો આટલો બાન કાપીને 50 પતંગ ચગાવવા. આમ પાવ બીજા શું જતો ના ઓય જ ચગાવજે આપણા વારામાં જ.
તને ના ચોકન ગામમાં તો બધો પહાણ સમ
ગામમાં નહીં જવાનું. ઈ પાછું તું રૈયો ને બરૈયો કરીને.
નહીં કરું. આજ તો સન દોરીમાં પણ.
હાર હેડ કાપી નાખ અને હું હેતરમાં જઈને આવું.
હા, મેં આજે ફિરકી લઈ આવજો પા.
એ તો કીધું છે હોજે ફિરકી લઈ આલે હેડ.
હા,
ના
આપ તો જા છે, મારા કાકો જતા રાખે એમ તો પતંગ ચગાવતા છે. દોસ્તારો ઘણા બધા પતંગ લાવ્યા છો, દોયડી તો ઘણી બધી લાવ્યા છું. મારા કાકો જઈને સગાવું. આજ તો કાપ કાપ કરું, બધાના પતંગ જ કાપવા હું. ના પેલા છોકરાને લાવ્યો છું, હંતા દે દે ને પાલે હિપા હો ના સાચી જાજે છે. મને તમ તો સગાવા કોઈને બાકી જ ના રાખું. કાપણ તો જઈ હારી ગાડીઓના પતંગે મને તો કાપું તો મારું તો મારું એ બધો છોકરો મારા પતંગ કાપું તો આમ તો જતો રહ્યા દે હતી સીધા સીધા. મને તો મારા કાકો જ નહીં કા નહીં, મારા કાકો ફિરકી લાયા હી અત્યારે. એમ તો મને તો દાદા ફટફટ મારા કાકો ફિરકી લઈને આ પતંગ તો લૂંટતા હું તરત જઈને લઈ લઉં. લાયક ના લાયા ફિરકી ખબર નહીં કે અત્યારે ના લાયા તો આમ તો બારીક કૂટું આ બધું. ફિરકી નહીં લાયા તો હું બારીક કૂટે. લા કાકા ફિરકી.
લ્યો આ ફિરકી.
તો આને હું ફિરકી કહેવાય?
અરે ફિરકી છે.
આવું?
અરે ફિરકી છે યાર.
આ નહીં કોઈ.
અરે આમ ઊંધું તો કરો યાર, ફિરકી લઈને આવ્યો.
કેટલા પડી?
આ ઈ હારી 700 માં શું
અરે આ તો
તાને?
તારા આપશે એમ કહો.
અલ્યા મને એવું ના ફાવે, મારે તો હારી 700.
હા રેડો તાન.
આમ પાવે હું ઉતરાયણ માગતો ના.
પાટીદાર માગે.
આ જોકુશ એટલી ફૂલ ભરેલી છે.
પણ સગા વધારે સગાવ તો.
આ ગટ્ટુ, આ ફિરકી.
હા રેડો, પતંગ થોડા શું લઈ આલો પછી.
પતંગ તો ઉતરાયણ ના દન લઈ આલું.
હા રેડો તાન.
હે તાણે આમ ઘેર.
હા ઉપરા હું આ લઈ લઉં મારું.
અને હું ભાઈ વારામ પાછો આવજે આ ઢોરણ સાર બાર નાખવા.